નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોવાના છીએ કે તમે તમારા મોબાઈલ દ્વારા માત્ર તમારો રેશન કાર્ડ નંબર નાખીને તમે કેવી રીતે જોઈ શકશો કે તમને કેટલું અનાજ મળવાપાત્ર છે અને મળવાપાત્ર અનાજના તમારે કેટલા રૂપિયા ચૂકવવાના છે. તો આના માટે તમે ઘણા ભણેલા ગણેલા હોવા જરૂરી નથી. જો તમને થોડું ઘણું Gujarati વાંચતા લખતા આવડે છે તો તમે પણ આ માહિતી તમારા મોબાઈલમાં મેળવી શકો છો. તો ચાલો તે જોઈએ, પરંતુ તે પહેલાં આપ સૌ જાણો છો કે આજના સમયમાં ગુજરાતમાં સૌથી મોટું ચાલતું કૌભાંડ એટલે કે રાશનનું કૌભાંડ, જેમાં જ્યારે કોઈ ગરીબ કે સામાન્ય વ્યક્તિ સસ્તા અનાજની દુકાને પોતાના હકનું રાશન લેવા જાય છે ત્યારે દુકાનદાર દ્વારા તેમને ઓછું અનાજ આપવામાં આવે છે અથવા તો તેમની પાસેથી વધુ પૈસા લઈ લે છે. તો આનું કારણ એક જ છે કે સામાન્ય વ્યક્તિને કોઈ માહિતી હોતી નથી કે તેમને કેટલું રાશન મળવાનું છે અથવા તો તેને કેટલા રૂપિયા ચૂકવવાના છે, જેથી તે આવા કૌભાંડનો શિકાર બને છે. તો તેમને પૂરતી માહિતી મળી રહે તે માટે જ આપણે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખજો, જેથી આપણે આવા જ નવા નવા માહિતગાર વિડીયો આપણે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો શરૂ કરીએ. તો ગુજરાત સરકારે એક સારી એવી એપ બનાવેલ છે my ration નામ કરીને. તો my ration app અંદર તમને રેશન કાર્ડને લગતી બધી જ માહિતી મળી જશે. તો તે માટે સૌથી પહેલાં તમારે તમારું પ્લે સ્ટોર ખોલી લેવાનું છે અને ત્યાં તમારે સર્ચ બારમાં સર્ચ કરવાનું છે my ration. Search કરશો એટલે તમને પહેલી જ એપ્લિકેશન દેખાશે my ration Gujarat. તેને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે અને ઇન્સ્ટોલ કર્યા બાદ તેને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે તમને કંઈક આવો ઇન્ટરફેસ દેખાશે. તો અહીં થોડીક વાર લોડ લેશે. લોડ લીધા પછી આગળ કંઈક આવું દેખાશે. જો અહીં તમે પહેલેથી નોંધણી કરેલ છે તો મોબાઈલ નંબર પર તમારે તમારો દસ અંકનો જે પણ મોબાઈલ નંબર હોય તે તમારો મોબાઈલ નંબર દાખલ કરી લેવાનો છે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી ઓટીપી મોકલો તેના પર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. તે ઓટીપી તમે નાખશો એટલે તમને આગળની વિગતો મળી જશે. પરંતુ જો તમે હજી સુધી રજિસ્ટર નથી કરેલ તો અહીં નીચે તમે એક ઓપ્શન જોઈ શકો છો નવા વપરાશકર્તા, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીં તમારે તમારું પૂરું નામ દાખલ કરી લેવાનું છે અને નીચે તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરી લેવાનો છે. જે કંઈ પણ તમારો મોબાઈલ નંબર હોય તે તમારે દાખલ કરી લેવાનું છે. પછી મોબાઈલ નંબર ચકાસો તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક OTP આવશે.
Mobile verification code generated.
તો તે ઓટીપીને તમારે કોપી કરી લેવાનું છે અને અહીં આ બોક્સ પર તમારે તે ઓટીપી દાખલ કરવાનું છે અને ઓટીપી દાખલ કર્યા બાદ મારી નોંધણી કરો તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીં આગળ તમારો કોઈ પણ ચાર અંકનો પિન સેટ કરવાનો કહેશે, તો અહીં તમારો પિન દાખલ કરી લેવાનો છે. કોઈ પણ નીચે એનો એ પિન દાખલ કરી લેવાનો છે. પછી મારો પિન સેટ કરો તેના પર ક્લિક કરવાનું છે.
સક્સેસ.
ક્લિક કરશો એટલે તમને આગળની વિગતો બધી ખુલી જશે. તો અહીં તમે ઘણા બધા ઓપ્શન જોઈ શકો છો, જેમાં સૌથી પહેલાં છે જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગતો, જેમાં તમારે માત્ર અહીં તમારો રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે. પછી બાજુમાં આપેલો કોડ તમારે આ બોક્સ અંદર દાખલ કરશો, પછી વિગતો બતાવો તેના પર ક્લિક કરશો એટલે તમને રેશન કાર્ડની બધી વિગતો મળી જશે. પરંતુ આજે આપણે આમાંથી કોઈ પણ વાત નથી કરવાના. તો આજે આપણે જોવાના છે કે માત્ર તમે તમારા રેશન કાર્ડ નંબર પરથી તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે અને તે કેટલા રૂપિયામાં મળવાપાત્ર છે. તો તેના માટે તમારે એક અહીં ઓપ્શન બતાવેલ છે મળવાપાત્ર જથ્થો, તેના પર તમારે ક્લિક કરવાનું છે અને પછી ક્લિક કર્યા પછી અહીં તમારે તમારો રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે. તો આપણે આપણો અહીં રેશન કાર્ડ નંબર દાખલ કરી લઈએ. તો રેશન કાર્ડ નંબર દાખલ કર્યા પછી અહીં તમને જે વર્ષ છે તે વર્ષ દેખાશે બાજુમાં અને પછી જે મહિનો છે તે મહિનો દેખાશે. તો પછી ત્યારબાદ અહીં બોક્સમાં તમારે જે બાજુમાં કોડ આપેલો છે તે કોડ દાખલ કરવાનો છે. કોડ દાખલ કર્યા પછી જે વિગતો બતાવો તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને જે પણ મળવાપાત્ર જથ્થો છે તેની વિગતો તમને અહીં મળી જશે. જેમ કે ઘઉં જે વીસ કિલો મળવાપાત્ર છે તેનો ભાવ જીરો જીરો રૂપિયા એટલે મફત મળવાપાત્ર છે. પછી છે ચોખા જે પણ વીસ કિલો છે અને તે પણ જીરો જીરો એટલે મફત છે. ને પછી તુવેર દાળ જે એક કિલો છે અને તેનો ભાવ છે પચાસ રૂપિયા. ને મીઠું જે એક કિલો છે અને તેનો ભાવ છે એક રૂપિયો. તો આવી રીતે તમે જોઈ શકશો કે તમને કેટલું મળવાપાત્ર જથ્થો છે. અને તમે સાથે સાથે આ બીજું એક ઓપ્શન જુઓ કે મેળવેલ જથ્થાની વિગતો, તેના પર ક્લિક કરશો અને ત્યારબાદ જે પણ મહિનાની તમારે વિગતો જોવી હોય કે પહેલાં કેટલો જથ્થો મળ્યો હતો તો તે મહિનો તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને ત્યારબાદ જે કોડ આપેલો છે તે કોડ તમે અહીં દાખલ કરશો એટલે જે તમને પહેલાં મળેલ છે અનાજ તેની અહીં તમને એક વિગતો મળી જશે. જેમ કે રેશન કાર્ડ નંબર દેખાશે, માસ, વર્ષ કે જે પણ મહિનો હશે તે દેખાશે. પછી નામ, તો જેના દ્વારા જથ્થો લેવામાં આવ્યો છે તો તેનું નામ અહીં દેખાશે. પછી બિલની તારીખ દેખાશે. પછી તે આગળ જોઈ શકો છો કે જારી કરવાની તારીખ, પછી યોજનાની વસ્તુઓ જેમ કે ઘઉં છે, ચોખા છે તેનું પણ અહીં વિગતો તમને બધી જ મળી જશે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે તમને કેટલો અનાજ મળવાપાત્ર છે અને આવા કૌભાંડથી તમે બચી શકો છો. ધન્યવાદ.